સમય સમયની વાત છે. આજે લોકો જેને રંગ કહે છે તેને આવતીકાલે ડાઘ કહે છે. સામાન્ય માણસનું મહાન બનવું એ પણ એક સામાન્ય છે, પણ મહાન બન્યા પછી પણ સામાન્ય બની રહેવું એ ખરેખર અઘરું છે. લોકોની ટીકાથી તમારો માર્ગ ના બદલતા, કારણ કે સફળતા શરમથી નહીં પણ સાહસથી મળે છે. એક સુખી જીવન જીવવા માટે માણસને સાધુ નહીં પણ સીધા થવાની જરૂર છે. જિંદગી મને રોજ શીખવે છે કે જીવતા શીખ. એક સંધાતા તેર તૂટે તો પણ જીવતા શીખ. ગીતામાં લખ્યું છે, નિરાશ ન થાઓ, તમારો સમય નબળો છે, તમે નહીં. દુનિયામાં સૌથી વધુ ગરમ હોય તો એ પૈસા છે, કારણ કે સારામાં સારા સંબંધોને પણ તે બાળી નાખે છે. બહુ સારો સ્વભાવ પણ સારો નહીં, કેમ કે પછી એ નથી સમજાતું કે તમારી કદર થઈ રહી છે કે ઉપયોગ. મૂર્ખાઓ પાસેથી વખાણ સાંભળવા કરતાં બુદ્ધિશાળી વ્યક્તિનો ઠપકો સાંભળવો ખૂબ જ ફાયદાકારક છે. તમારી કુશળતા પર દરેક વ્યક્તિ ત્યાં સુધી ભરોસો નહીં કરે જ્યાં સુધી તમે સફળ નહીં બનો. જે વ્યક્તિ પોતાની ભૂલો માટે પોતાની સાથે લડે છે તેને કોઈ હરાવી શકતું નથી. જ્યારે તમે એકલા હો ત્યારે તમારા વિચારો પર કાબુ રાખો અને જ્યારે તમે બધાની સાથે હો ત્યારે તમારી જીભ ઉપર કાબુ રાખો. આ યાદશક્તિ પણ ગજબની છે. કોઈ કહે તો યાદ નથી રહેતું અને કોઈ કહી જાય તો ભૂલાતું નથી. અનુમાન આપણા મનની કલ્પના છે અને અનુભવ આપણા જીવનનો પાઠ. જ્યારે તમને એવું લાગે કે બધું તમારી વિરુદ્ધ થઈ રહ્યું છે, ત્યારે એટલું યાદ રાખો કે વિમાનને પણ ઉપર જવા માટે પવનની વિરુદ્ધ દિશામાં જવું પડે છે, ના કે પવનની સાથે. જો તમારે સફળતા જોઈતી હોય તો તમારી જાતને નિયંત્રણમાં રાખો, બીજાને નહીં. વિશ્વના સૌથી સુખી લોકો એ સમજાયું છે કે બીજાની પાસેથી કંઈ અપેક્ષા રાખવી નિરર્થક છે. જિંદગી પણ કેવી અજીબ થઈ ગઈ છે. ખુશ દેખાવું એ ખુશ રહેવા કરતાં પણ વધારે જરૂરી છે. મૂળ વગરના વૃક્ષ અને વિચાર વગરના સંબંધ વધુ સમય સુધી ટકતા નથી. વ્યક્તિએ ક્યારેય કોઈ તકની રાહ ના જોવી જોઈએ, કારણ કે આજે જે છે તે જ સૌથી મોટી તક છે.
જેમ કાલનું દૂધ આજે દહીં બની જાય છે, તેમ ભૂતકાળના કરેલા કર્મો આજે નસીબ બનીને ચમકે છે. ઇતિહાસ સાક્ષી છે, સમાચાર હોય કે ખબર, ખોદનારા હંમેશા આપણા જ હોય છે. મૃત્યુ પછી આપેલા વખાણ અને દિલ દુખાવ્યા પછી માગેલી માફી, આ બંનેનું કોઈ મહત્વ નથી. સખત મહેનત કરો, ધીરજ રાખો, પરિણામ સમય જતાં મળે છે, રાતોરાત નહીં મળે. તમારો પણ સમય આવશે. મુશ્કેલ સમયમાં સાથ આપવાના બદલે જ્ઞાન આપે એવા લોકોથી હંમેશા દૂર રહેવું જોઈએ. કિંમતી તો ઘણું બધું હોય છે જીવનમાં, પણ દરેક વસ્તુની કિંમત ફક્ત સમય જ સમજાવી શકે છે. સફળતા માટે કોઈ મંત્ર નથી, આ માત્ર મહેનતનું પરિણામ છે. કોઈ ભલે ગમે તેટલું કહે, તમારી જાતને શાંત રાખો, કારણ કે સૂર્ય ગમે તેટલો મજબૂત હોય, સમુદ્રને સુકાવી શકતો નથી. વિચારેલું કદી થતું નથી, ગમતું હોય તે મળતું નથી, મળે છે તે ગમતું નથી અને ગમતું મળે એ ટકતું નથી. બસ આનું જ નામ જિંદગી. સૂર્ય ઉગતાની સાથે જ અંધકાર મરી જાય છે, તેમ મનની ખુશી બધા અવરોધોને દૂર કરે છે. અરે, વાવીને ભૂલી જવાથી છોડ પણ સુકાઈ જાય છે સાહેબ. સંબંધ સાચવવા હોય તો એકબીજાને યાદ કરવું પણ જરૂરી છે. સમસ્યાઓ એટલી શક્તિશાળી કદી નથી, કારણ કે કાળી રાત ગમે તેટલી લાંબી હોય પણ સવાર જરૂર અંધકાર હટાવે છે. માટીની ભીનાશ જેમ વૃક્ષને પકડી રાખે છે, તેમ શબ્દોની મીઠાશ મનુષ્યના સંબંધોને સાચવી રાખે છે. સેવા બધાની કરો, પણ કોઈની પાસે કંઈ અપેક્ષા ન રાખો, કારણ કે સેવાની સાચી કિંમત ભગવાન જ આપી શકે, માણસ નહીં. બધું ઉછીનું હોય તો પણ ચાલે, અનુભવ તો પોતાનો જ હોવો જોઈએ. વાત કરવાથી જો વાત બની જતી હોય તો વાત કરી લેવી જોઈએ. ઘણીવાર ચૂપ રહેવાથી સંબંધો બગડી જતા હોય છે. સપના એટલે પગથિયા વિનાની સીડી અને સંકલ્પ એટલે નિશ્ચિત કરેલા પગથિયા. જે વ્યક્તિને સંતોષ નથી તેને ગમે તેટલું મળે તો પણ તે અસંતુષ્ટ જ રહે છે. જેનામાં ખોટ ખાવાની તાકાત હોય ને એ જ નફો કરી શકે, એ પછી ધંધો હોય કે સંબંધ. જીવન તમને હંમેશા બીજો મોકો જરૂર આપે છે, જેને આપણે ઉગતી સવાર તરીકે ઓળખીએ છીએ. વ્યક્તિએ છેલ્લા શ્વાસ સુધી પ્રયત્ન કરવો જોઈએ, કાં તો લક્ષ્ય પ્રાપ્ત થશે કાં તો અનુભવ, બંને સારું જ છે. પૈસા ના હોય ત્યારે ચર્ચામાં અને જ્ઞાન ના હોય ત્યારે ચર્ચામાં મર્યાદા રાખવી ખૂબ જરૂરી છે.
ક્યારેક શાંતિથી બેસવાનું પણ રાખો. જિંદગી જીવવાની છે, જીતવાની નથી. ઈચ્છાઓને શાંત રાખવાથી નહીં, પણ તેને મર્યાદિત કરવાથી શાંતિ મળે છે. જીવન એ વર્તમાન ક્ષણમાં જીવવા વિશે. ભૂતકાળને જવા દો અને ભવિષ્ય વિશે ચિંતા ઓછી કરો. ના ધારેલું મળે, ના મળેલું ગમે અને ના ગમેલું ટકે. બસ આનું જ નામ જીવન. જે સંબંધોમાં ઝેર ઓગળી ગયું હોય એ સંબંધોમાં અમૃત ભળે તો પણ મધુર નથી બની શકતા. નમક જેવા બનવું, કોઈ વધારે ઉપયોગ પણ ના કરી શકે અને તમારા વિના રહી પણ ના શકે. શોખ ઊંઝા નથી અમારા, બસ જિંદગી જીવવાની રીત અલગ છે. બધા ધર્મગ્રંથોનો સાર એક જ છે કે તું તારું કામ કરે જા, બીજાની ચિંતા ના કર. ખુશ રહેતા શીખો, કારણ કે સુખનો અભાવ દુનિયામાં નથી, આપણી નજરમાં છે. દુનિયા દેખાડો જુએ છે, નિયત નહીં. ઈશ્વર નિયત જુએ છે, દેખાડો નહીં. આદર વ્યક્તિનું નથી, જરૂરિયાતનું છે. જ્યારે જરૂરિયાત પૂરી થાય છે ત્યારે સન્માન પણ સમાપ્ત થાય છે. માણસ જીવનમાં ગમે તેટલો મોટો વેપારી બની જાય, પરંતુ પોતાની તકલીફ વેચી શકતો નથી અને બીજાની શાંતિ ખરીદી શકતો નથી. ના મળે અધિકાર ત્યારે ગર્જના કરવી પડે, નહીં તો આખી જિંદગી બસ આ જ યાચના કરવી પડે. મોટા બન્યા પછી હાસ્યમાં થોડો ફરક આવે છે. પહેલાં આવતું હતું, હવે લાવવું પડે છે. નસીબદાર માણસને પણ તમે દરિયામાં ફેંકી દેશો તો તે મોઢામાં માછલી લઈને જ બહાર આવશે. હોશિયાર બનવા કરતાં સમજદાર બનવું, કારણ કે હોશિયાર રસ્તા પરના કાંટાથી બચીને ચાલશે, જ્યારે સમજદાર રસ્તા પરના કાંટા વીણી લેશે. જીવનમાં કોણ આવ્યું અને કોણ ગયું એના કરતાં કોણ હજી સાથે ઊભું છે એ સૌથી વધારે મહત્વનું છે. કોઈ પણ વ્યક્તિ કાયમ એક જેવી નથી રહેતી. સમય, સંજોગો અને લોકો તેને બદલવા માટે મજબૂર કરે છે. જિંદગીની કડવી પરંતુ સાચી હકીકત એ છે કે ખુશ દેખાવું એ ખુશ રહેવા કરતાં પણ વધારે જરૂરી છે. મુસીબતો વચ્ચે પણ હસતા રહીશું તો ચોક્કસ ઈશ્વરને ગમતા રહીશું. તન મેલું થશે તો ધોઈ શકશો, પણ મન મેલું થશે તો ક્યાંય નહીં ધોવાય. ભલે પછી ગંગા નદીમાં 24 કલાક બેહી રહો. વ્યક્તિએ ક્યારેય તકની રાહ ના જોવી જોઈએ, કેમ કે આજે જે છે તે સૌથી મોટી તક છે. નામ અને ઓળખાણ ભલે નાની હોય, પણ પોતાના નામની હોવી જોઈએ. જેઓ સત્તાની બડાઈ કરે છે તેઓ જાણે છે કે બુદ્ધિથી બળ ક્યારેય બળવાન નથી હોતું. કેટલું કમાવ છો એ તો બધા પૂછે છે, પણ કેવી રીતે કમાવ છો એ તો કોઈ પૂછતું જ નથી.
અંધકારને દોષ આપવાનું બંધ કરો, કારણ કે નાનકડો દીવો પ્રગટાવો તો પણ તમારો દીવો તમારો માર્ગ દેખાતો થઈ જાય છે. જીવન વિશે લખવા માટે પહેલાં તમારે તેને જીવવું પડશે. દાન આપતી વખતે તમારા હાથમાં શું હતું એ નહીં, પણ તમારા હૈયામાં શું હતું એ મહત્વનું હોય છે. ચિંતા એ ઊંધાઈ જેવી હોય છે, જેના ઘરમાં જીવનમાં ઘર કરી જાય એનો સર્વનાશ કરીને જંપે છે. નથી ગમતું ઘણું, પણ કંઈક તો એવું છે જે ગમે છે, બસ એના કારણે જ આ ધરતીમાં રહેવું ગમે છે. વ્યક્તિના કર્મો જ તેની સાચી ઓળખાણ હોય છે, બાકી એક નામના હજારો લોકો હોય છે આ દુનિયામાં. ફરિયાદ કરે એવું નહીં, પરંતુ ફરી યાદ કરે તેવું જીવન જીવવું જોઈએ. કોઈ પણ કાર્ય ત્યાં સુધી અસંભવ લાગે છે ત્યાં સુધી એ કાર્ય કરવામાં ના આવે. સુખ તો સવાર જેવું હોય છે સાહેબ, માંગવાથી નહીં જાગવાથી મળે છે. જે સમય વીતીને તમને આનંદ મળે છે તે સમયની બરબાદી ના કહેવાય. માન્યું કે સમય હેરાન કરી રહ્યો છે, પરંતુ કેવી રીતે જીવવું એ પણ શીખવાડી જ રહ્યો છે. ભેગા મળીને જીવે તે ગામડાની સંસ્કૃતિ, પરંતુ ભેગું કરીને જીવે તે શહેરની સંસ્કૃતિ. જો તમે સૂરજની જેમ ચમકવા માંગો છો તો સૂરજની જેમ તપતા પણ શીખવું પડશે. સંકટ સમયે હિંમત રાખવી એ પણ અડધી લડાઈ જીતવા બરાબર જ છે. વરસાદ પહેલાં છત્રી ખોલવાનો કોઈ અર્થ નથી, તેવી રીતે કાલ્પનિક મુસીબતોથી માટે પહેલાંથી જ ચિંતા કરવાનો કોઈ અર્થ નથી. કોઈ વ્યક્તિને સમજવા માટે હંમેશા ભાષાની આવશ્યકતા નથી, ક્યારેક તેનું વર્તન પણ ઘણું કહી દેતું હોય છે. ધીરજ એ કડવી વસ્તુ છે, પરંતુ તેના ફળ હંમેશા મીઠા જ હોય છે. અષાઢ ચૂકેલો ખેડૂત, ડાળી ચૂકેલો વાંદરો, વૃક્ષથી ખરેલું પાંદડું અને શાળાએથી ભાગેલો વિદ્યાર્થી હંમેશા પછતાય છે. લોકોના ઉઠાવેલા ચાર સવાલથી હિંમત ના હારતા દોસ્તો, કેમ કે ગોતાન ચોલા વગર કોઈને સાયકલ પણ નથી આવડતી. જીવનમાં આગળ વધવા માટે પહેલાં તો આપણે આપણામાં શ્રદ્ધા રાખવી જોઈએ, એ પછી જ ઈશ્વરમાં. મળ્યા પહેલાં અને ગુમાવ્યા પછી આ દુનિયામાં બધું જ કિંમતી છે. સમય આપણને શાણા બનાવે તે પહેલાં જ સમયસર શાણા બની જવું જરૂરી છે. સમય તમને રાજામાંથી રંક અને રંકમાંથી રાજા પણ બનાવી શકે છે.
તમારા સ્વભાવને હંમેશા સૂર્ય જેવો રાખો, ન તો ઉગવાનું અભિમાન, ન ડૂબવાનો ડર. સરસને બદલે સરળ બનવાનો પ્રયત્ન કરીએ, કારણ કે સરસ માત્ર આંખો સુધી પહોંચે છે, જ્યારે સરળ હૃદય સુધી પહોંચે છે. જીવનમાં સંપત્તિ ઓછી મળશે તો ચાલશે, બસ સંબંધ એવા કેળવો કે કોઈ એની કિંમત ના માપી શકે. યોગ્ય સમયે લેવામાં આવેલી કડવી ચુસ્કી ઘણીવાર જીવનને મીઠી બનાવી દે છે. જિંદગી માણસને ચાન્સ આપે છે, માણસને ચોઈસ નથી આપતી. માણસની દાનત ચોખ્ખી હોય તો ભગવાન કોઈને કોઈ રૂપમાં મદદ જરૂર કરે છે. જીવનમાં ક્યારેય આશા ના ગુમાવશો, કારણ કે તમે ક્યારેય જાણતા નથી કે આવતીકાલ શું લઈને આવશે. ખોટી રીત અપનાવીને સરળ થવાથી ઘણું સારું છે સાચી રીત અપનાવીને નિષ્ફળ થઈ જવું. જીવનમાં ક્યારેય કોઈની સાથે તમારી તુલના ન કરો. તમે જે રીતે છો તે જ રીતે શ્રેષ્ઠ છો. લોકો જીવતા હોય ત્યાં સુધી અહીં કોસતા જ હોય છે. માણસ સારો હતો એ સાંભળવા માટે તો મરવું પડે છે. તું ટોચ પર ગયાનો આનંદ છે મને, પણ અફસોસ એ છે કે ત્યાંથી નાનો તને હું લાગ્યો. સત્ય પર ગમે તેટલા પડદા લગાવો, એક દિવસ નગ્ન થઈ જ જાય છે. કાં તો સાવ ઓગળી જવું, કાં તો સાવ ઠરી જવું. પ્રેમમાં વચ્ચેના રસ્તા નથી હોતા. સત્ય સૂરજ જેવું હોય છે, થોડીક વાર સંતાઈ તો જાય છે, પણ રહે છે હંમેશા માટે. મૃત્યુ પછી આપેલા વખાણ અને દિલ દુખાવા પછી માગેલી માફી, આ બંનેનું કોઈ મહત્વ નથી હોતું. સમયની જ વાત છે, સારું ના હોય તો ધીરજ રાખો અને સારું હોય તો ઉપકાર માનો. એકલા છો તો વિચારો પર નિયંત્રણ રાખો, સૌની સાથે છો તો જીભ પર નિયંત્રણ રાખો. પરિસ્થિતિઓ જેટલી જલ્દી તમને તોડે છે એનાથી ઘણી વધારે તમને મજબૂત બનાવી દે છે. પ્રેમ પણ કાંટા જેવો છે, લાગ્યા પછી રાખીએ તો પણ દર્દ થાય અને કાઢી નાખીએ તો પણ દર્દ થાય. દરેક વર્ષ જતાં જતાં બે વાત સમજાવતું જાય છે કે કોઈ કાયમી નથી, જીવન આગળ વધતું જાય છે. સંબંધ એ નથી કે તમે કોની પાસે કેટલું સુખ મેળવો છો, સંબંધ તો એ છે કે તમે કોના વગર કેટલી એકલતા અનુભવો છો. કિરણ ભલે સૂરજની હોય કે આશાની, એ આપણી જિંદગીમાંથી અંધકારનો નાશ કરે છે. દુનિયાનો કોઈ પણ વ્યક્તિ બધા ગુણોથી ભરપૂર નથી હોતો, એટલે અમુક ખામીઓ છોડી દો અને અમુક સંબંધો ટકાવી રાખો. મેદાન પર હારેલો જીતી શકે છે, પરંતુ જે વ્યક્તિ મનથી હારે છે તે ક્યારેય જીતી શકતો નથી.
જૂઠું પણ બહુ વિચિત્ર હોય છે. તમે પોતે બોલો તો સારું લાગે, બીજા બોલે તો ગુસ્સો આવે. યોગ્ય નિર્ણય લેવો એ આવડત નથી, નિર્ણય લઈને તેને સાચો સાબિત કરવો એ જ આવડત છે. એમ જ અમથો મીઠો નથી લાગતો ઘરનો ઓટલો, સાથે સાથે લાગણીશીલ હાથના ટેરવા પણ શેકાયા હોય છે. બોલજો એવું કે પડઘા પડે, ઘા નહીં. કદર હોય કિંમત બહાર ના જ કરે. કદર હોય કે કિંમત બહાર ના જ કરે, ઘરના તો ખાલી સંભળાવે. ખાલી ખરો નિર્ણય લઈ લેજો, એમાં કંઈ હોશિયારી નથી, પણ ખરા સમયે ખરો નિર્ણય લેવો એ જ હોશિયારીની વાત છે. સફળતા હાથની રેખાઓમાં નહીં, માથેના પરસેવામાંથી મળે છે. લોકો કહે છે કે જિંદગી ફક્ત એકવાર મળી છે, પણ જિંદગી નહીં, મોત એકવાર મળે છે. જિંદગી તો આપણને દરરોજ મળે છે.